નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે સોમવાર, આજે છે એકાદશી, આમળા એકાદશી. આમ તો આમળાનો ખાવાનો દિવસ હશે આજે, એટલે એ રીતનું નામ આમાં કોઈ વાંચ્યું નથી હજી મેં એ બાબતની કથામાં, પણ આજે લખેલું છે કે એને આમલિકા એકાદશી એટલે આમળા એકાદશી તરીકે ઓળખાય છે. તો તમને એકાદશીને બધાને શુભકામના અને તમને પણ એ ભગવાનના આજના દર્શન કરાવી દો, આજના ભગવાનના દર્શન. અને અત્યારે વાગી ગયા છે 11. તમને એમ થતું હોય છે મોડું કેમ, પણ સવાર સવાર બધા કામકાજમાં હતા અને બેન આજે વહેલા ઉઠાડીને પાછા મોકલી દીધા છે ટ્યુશનમાં. એટલે મેં કીધું બેન આવે પછી સાથે ઉતારી, પણ હજી કાંઈ આવ્યા નહીં. એટલે મેં કીધું આપણે સવારના બધાને જય શ્રી કૃષ્ણ તો મળી લઈને કરી દઈ.
જય શ્રી કૃષ્ણ બધાને.
અને એકાદશીની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આજે
ફલાહાર કે ફુલાહાર, ફૂલહાર છે એવું થઈ ગયું.
ફલાહાર.
આ શું બનાવીશું?
આજે કઈ નહીં, હા, રાજગરાનો શીરો.
રાજગરો? રાજગરાનો શીરો અને માંડવીના દાણા.
આજે કઈ નાસ્તા પાણી નહોતા એટલે કામ હા, અને છોકરીઓને પેલું જવાનું હતું એટલે કાંઈ કામ.
વહેલું રાખ્યું છે. આજ વહેલી ઉઠાડી તો કે મને હું કામ ઉઠાડી બાથરૂમમાં કે મને આ એકલી બેઠી એકલી એકલી રમતી હતી એ.
મને ઊંઘ આવે, પણ રાતે કેટલું મોડું કર્યું.
મને હું બે વાર ઉઠ્યો ને બેઠી બેઠી એકલી એકલી આમ વાતો કરતી હતી. હા, એટલે મેં કીધું હવે નીંદર ઉડી ગઈ છે નહીં, પણ વાતો કરાવી તો ઠેઠ સુધી જાય છે. એટલે હું કાંઈ પછી બોલ્યો નહીં, એમને મેં સામું જોયા કર્યું, એકલી એકલી રમા કરતી હતી. પછી થાકી ગઈ એટલે લાંબી થઈને હુઈ ગઈ. એટલે એ નીંદરમાં તો હતી, પણ આમ બપોર હુવાઈ ગયું. બપોર હોતી નથી તોય ન હોતી, એવું છે.
ના રે ના, બપોર કાંઈ નહોતું તે થઈ.
છે પણ એને
જો અહીં રાજગરાનો શીરો, પછી આ દાણા સૂકી ભાજીમાં નાખવાની છે.
શેકેલા. વાહ, નવીન પ્રકારની સૂકી ભાજી આવી છે કે એવું છે?
અને નહીં નહીં, આપણે નાખી જ છે. અને આ દાણા તળવાના મસાલાવાળા, અને વેફર છે કેળાની.
બરાબર બરાબર, સરસ. લ્યો તો તારે આપણે દવાખાને જવાનું હતું ને બતાડવા,
જવાનું તો
તો અત્યારે જવું છે કે જે વાર છે કે બનાવવાનું બાકી છે?
નહીં, બનાવવાનું બાકી છે. કાલ બાલ જવું હવે.
કાલે. હા, એમ કરશું બીજું ના કાલ.
રોડે તો જવાનું છે આપણે આજ.
હા, અમારે જવાનું છે બહાર. આજે 10મા ધોરણના પેપર છે, છેલ્લું પેપર છે આજે, એટલે બેનને કદાચ તેડવા જવાનું થશે. એટલે ફાઇનલ હજી ફોન નથી આવ્યો, પણ અમે વાત કરી હતી અહીંયા બેનો હારે કે કદાચ કે આજની આજ રજા આપી દેશે. અને જે આગળ કલાક બે કલાક પછી ખબર પડે તો ઓલા આમાંથી આવી જાય પેપર દઈને ત્યાર પછી. આ ભાઈ જો આવી જાય, એકલા પડી ગયા છે અને બેનું આવી નથી હજી. તેડવા જવાની તૈયારી છે. કેટલા કે તેડવા જવાના? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. 11 વાગે લગભગ જવાનું છે ને?
11 તો વાગી જાય, 11:30 સર છે કે એવું છે?
11:30, 9:30 થી 11:30 એમ.
સરસ. લ્યો તે તેડી આવીને પછી બેનને કદાચ આજ ખુશીબેનને તેડવા જવાનું થાય. જો જય શ્રી કૃષ્ણ. અને અમારા ભાઈ મસ્ત મસ્ત સુતા છે આજે, સરસ લ્યો તો એવું બધું છે. આજે આવે પછી બપોર પછી, એટલે અત્યારમાં મોકલી દીધી વહેલી ઉઠાડીને, બપોર પછી કદાચ જવાનું થાય તો. અને પાછા બધાના ગળા પકડાણા છે, પાછું ખોદવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ટોરેન્ટવાળા આવી ગયા છે લાઇટ ફિટ કરવાવાળા, બધું અંદર વાયર કંઈક પાઇપ ને એવું નાખવા, તો પાછી ધૂળ ઉડી, બધાને પાછી તકલીફ પડી કા હવે ધૂળ બહુ ઉડે છે ને પાછી સિમેન્ટ વાળી રહે એટલે બધા બહુ કરે તકલીફ, ગળા પકડે અને એવું બધું થાય છે.
ગળા બે હે ને શરદી જેવું.
ઠીક છે, ચાલો તો એ બેનો આવી જાય ને જમીને જવાન થશે તો આપણે મળીએ ખુશીબેન પાસે જઈને પાછા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4 અને જો અમે લોકો અત્યારે તૈયાર, આમ તો એક વખત થઈ ગયો તો પાછા કપડાં બગડી ગયા, એટલે થોડાક પોટલા માલ આવ્યો હતો તેમાં વળી આમથી આમ ફેરવવામાં ધૂળવાળા પાછા ભરાઈ ગયા હતા. અમારા ભાઈ ઉઠી ગયા છે, ગયા છે ઓલી રૂમમાં, અને બે બેનો નીચે જતી રહી છે અને અમે લોકો જાય છે અત્યારે ખુશીબેનને લેવા માટે. અને હા, એમ તો બપોરે ફોન આવ્યો ઘડીક કે તમે કાલ સવારે આવજો,
હા, લઈ આવો, તેડી આવો નિરાંતે. આ પરીક્ષા પૂરી થઈ ગઈ. હા,
એ પછી હારે રહેવું હોય છે.
અને બેન પડી રોજ રોકાય રહેવું હોય છે એટલે કે મેં કીધું હવે તે મોડું કીધું, અમે તો બધા પછી રજા છે, બધા મન મન હવે પાછા ઊંધા સમજે કે અમને એટલે લઈ જવું ને, માને જ નહીં, એટલે એને એમ થાય અમને નથી લઈ જાવ એટલે આવું કરે છે.
એક રાત હારે રોકાઈ બધી નિરાંતે. હા, હવે એ નો માને નહીં છોકરીઓ.
એટલે તો બે તૈયાર થઈને હેઠે વહી ગયું છે.
હા, એ તો બે નીચે ત્યારે જ થઈને ઊભી જ છે, જાવ એટલી વાર.
હા, એટલે એવું છે ને. હા, અડધો કપડા બગાડી નાખાય છે પૂછ્યું પેલા તો.
એને આજ હા બગાડ નાખ્યા છે. આજે એને બપોરનું ટ્યુશન હતું ને, પણ સવારમાં જઈ આવ્યો કે અમારે આજ જવું છે ને એટલે, નકર તો એને સ્કૂલ મૂકીને લઈ આવત, પણ તો એને એમ થાય કે અમને લઈ ન ગયા.
હા હા, એટલે કાલે એમ જ, કાલે તો ચાલુ છે ને સ્કૂલ એની.
હા, કાલ જવાનું.
હા,
હા, એટલે પછી કાલે કદાચ ન ભેગું તો કાકા અમારે એકલા જવું પડે કાલે, એટલે ભેગું ન હતા.
હા, એવું.
ઠીક છે, ચાલો તો અમે લોકો જઈ આવી, ખુશીબેનને લઈ આવીને પછી આવીને ખુશીબેનના હાથે મુહૂર્ત કરાવશું, એટલે હાથના એ બધું કંઈ કરાવશું અહીંયા ઘરે પહોંચી જાઉં ત્યારે, કારણ કે 6 વાગ્યા પછી તો અંદર અમને જવા દઈશ હોસ્ટેલમાં, કારણ કે 12માનું જે ચાલુ છે એક્ઝામ, એટલે સેન્ટર છે જે સ્કૂલમાં ભણે છે, એટલે સેન્ટરમાં 6 વાગ્યા પહેલાં અંદર કોઈને જવા નહીં દે, ત્યાં સુધી અમે લોકો ત્યાં પહોંચી જાય ને એક બે જગ્યાએ જવાનું જઈ આવી, ત્યાર પછી અમે લોકો જાશું ત્યાં બેન પાસે લેવા. એટલે 6 વાગ્યા પછી એને મળશું ત્યારે.
એને સરપ્રાઈઝ દેવાની.
હા હા, એમ મેં એમ કીધું છે કે ટુ વ્હીલર લઈને હું તેડવા તને એકલું આવું છું, એક્ટિવા લઈને, અને તેડી જાઉં છું તને, એવું બધું છે. ઠીક છે, ચાલો મળીએ ત્યાં જઈને. ને મારી બાજુ પછી એકલા ભાઈને સંભાળીને ભજન ભજન સાંભળે છે.
કીર્તન સાંભળ્યું અગિયારે છે ને, ભજન જોઈ ભજન કરીને ભાઈ રમાડશું.
હા, સમય હા જોઈ નાખો. હા, ચાલો તો ત્યાં જઈને જઈએ ખુશીબેન પાસે, મળીએ આપણે ખુશીબેનની છાત્રાલયમાં જઈને.
તો બસ જો અમે લોકો તો પહોંચી ગયા. અમારે જવાનું હતું ક્યાંક, અહીંયા અમારે છે સંબંધી, ત્યાં જવાનું હતું, ત્યાં જઈને આવ્યા. અને હવે જો ખુશીબેન હોસ્ટેલે પહોંચ્યા તો એને તો બધો સામાન રેડી જ રાખ્યો. એ બિના જવાનો રેડી રાખ્યો તો કે મજામાં ને?
હા, હા હો, મજામાં છે.
તો તે ફોન કર્યો ત્યાં રેડી જ રાખી દીધો હતો.
હા, રેડી હતો.
ઠીક. એટલે ખુશીબેન કહે કે હું આવે ત્યાં રેડી જ રાખી દઉં. તો એની બધી ફ્રેન્ડ આવે છે, બધી લેવડાવવા તા. જો બધું કબાટ બબાટ બધું ખાનું ખાલી થઈ ગયું છે. અને
ના ગમે તો આવે ને અહીંયા ઘરની જેમ
તારી ચોકલેટ.
તારી ચોકલેટ જો એક જ છે, બે માં એક માંથી બે ને ખાવાની હો ને, કેમ કે ના ના તો ન આપું.
હા, બે નો એ આખી ન હોય. તો બસ બધું થઈ ગયું છે અને બધી સુહાની નો મુકાઈ ગયો છે. આ લોકો એનો એવું છે, બધા આવી ગયા બધા.
હા, આના પેરેન્ટ્સ હજી નથી આવ્યા. એક છોકરી છે ને, બાકી રૂમમાં બધાના પેરેન્ટ્સ આવી ગયા.
એ ઓ આના છેલ્લે વાળીને
હા, એને તે નથી આવ્યા કદાચ, આવશે.
એવું છે. હા હા, તો બસ હાલો, હવે સામાન બામાન બધું રેડી થઈ ગયો. આ જો એની ફ્રેન્ડ બધી આવી મુકાવા કે હાલો અમે તમને મુકાવી ગાડીમાં. તો બધું રેડી થઈ ગયો છે. તો તારા પેરેન્ટ્સ આવી ગયા ને? હા, મુકાઈ ગયું બધું. હા હા, ઠીક છે. તો ચાલો, બસ જો અમારો સામાન બધો નીચે આવી ગયો અને ખુશીના ફ્રેન્ડ ને જો મળે છે. વાતાવરણ થોડુંક ઇમોશનલ થઈ ગયું અને અહીંયા પ્રદીપ બધું જો ગોઠવે છે અને એવી રીતે છે.
ચલો લે, મોટો દઈ દે, ઉભે રહી નહીં.
બધા જ આજ તો 10-12માં વાળા બધા નીકળી જ, બધાના વાલી મોસ્ટ ઓફ આવી જ ગયા. તો
એમાં તેલ છે, ઓલા તેલ છે.
આમાં અંદર લઈ લે છે ઓલામાં ભલે આગળ.
એ કાઢી લે, બહાર કાઢી લે બેન. તો આવી રીતે છે બધી એની ફ્રેન્ડ ને આવી ગયા. હજી અમારે નીતાબેનને મળવાનું છે, નીતાબેનને મળી લઈ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 10 અને અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. ફૂલ થાકી ગયા છે કારણ કે 6 વાગ્યા પછી અમારા બેનને રજા મળવાની હતી, એટલે અમે લોકો ઘરે આવ્યા. અને આ બાજુ જો અત્યારે આવતા તોફાન ચાલુ કરી દીધા છે અને આ બાજુ ભાઈ રમવા મળ્યા છે બેન પાસે. કે આવું છે, આવું છે તારે?
આવું તમારે પાસે ઓય જો ને ખાવાનું પડે છે ને એટલે હો જો.
હે મમ્મી ભૂખ લાગી? મમ્મી બહુ પંચીસ. એકાદશી તારે એકાદશી છે? હે હા, માંડ માંડ ઘેરે પૂગ્યા. રસ્તામાં તો ઘડીક 2-3 તો વોલ્ટ લેવા પડ્યા, તો એ રસ્તા મેળ આવ્યો છે. ભૂખે લાગી હતી ને બધું ભેગું હતું કા, અને આમ કંટાળો આવતો હતો. અમે ઘડીક માથું સડી ગયું, એસી નું સડ્યું અને આ ભેગું ચડી ગયું. રસ્તામાં એ તો થકવાડી દીધા એટલા બધા. આ ખાવું ને પેલું ખાવું ને કઈ આવશે ને એક ધારું હેલું તઈ એટલે નકર આ બારડોલી પૂગતા કલાક થાય ને બદલે 2-2.5 કલાકે પૂગ્યા પાછા, એટલો સમય બગાડ્યો એવું છે. અને બેન એ મોજમાં છે, ઘડીક રોકાવા નતા પણ પછી બેનપણીઓને એને કોઈ લોકોને કોઈને ખબર નહોતી કે અમે લોકો અત્યારે આવવાના છીએ, કારણ કે એના ગૃહ માતા અમને ફોન કરી દીધો તો આ લોકો નહોતી ખબર.
તોડી નાખી.
એટલે એ લોકોની ઈચ્છા હતી કે અમારે રોકાવું છે, પણ ત્યાં ક્યાંક બધાના વાલી આવવા મળ્યા તો પછી બધા એક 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 નીકળવા મળ્યા. ઘડીક બધા બહુ રોયા કા, બહુ રોયા ને? હે હે ખુશી
હા હા,
તઈ
એને ઓળખતો નતો ભાઈ, એને ઓળખતો.
કોને તને આને ભાઈ બેન ને નતો ઓળખતો એવું લાગતું તું? હા, હવે આપણી પાસે નહીં આવે બેન, હવે તો આપણી પાસે નહીં આવે. એની એવો હાસી છે ને, પોસું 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 હાસી છે કા?
એટલે હે પછી અમારે પાસે આવે ને પપ્પા. ઠીક છે, ચાલો. તો જો અહીંયા ફરાળ તૈયાર છે, હે ને, દૂધીનો હલવો છે, બે વસ્તુ તૈયાર છે. અને માથું ચડી ગયું છે ફૂલ હદ બારું. ચા પીધો રસ્તામાં, કાંઈ ભેગું થયું નહીં, એવું બધું છે. ઠીક છે, ચાલો ફરાળ કરી લઈએ. તમે ચાલો ફરાળ કરવા. અમારે કામ હતું ખુશીબેન પાસે કરાવવાનું, પણ અત્યારે હવે બહુ મોડું થઈ ગયું છે. કાલે સવારમાં કરશું તો કાલના વિડીયોમાં તમને જોવા મળશે. તો ચાલો પહેલા આપણે ફરાળ કરી લઈએ અને તમે ચાલો બધાય ફરાળ કરવા. ચાલો મિત્રો, તો જો બધા ફરાળ કરીને ફ્રી થઈ ગયા છીએ. ના જો મારે જો શેઠભાઈ, શેઠભાઈ જો મહાદેવ.
મહાદેવ કે મહાદેવ.
હા, હવે રેડી. આમ જાણે વિચારમાં ચડી ગયો છે. એના વિચાર કરશો હે, વેકેશન પડશે કે નહીં એમ એવો વિચાર આવે છે? વેકેશન પડશે કે નહીં એમ એવો વિચાર આવે છે? હે, એ તો લાંબો આમ શેઠની જેમ હુતા છે લાંબા, કે બધા કામ કરવા વાળા કરે છે, હું તો હે મોજ કરી લઉં કા એવું કરે છે. ને જો આ બાજુ તમને એક વસ્તુ બતાડું. અને શું છે, છોકરીઓ બધા જાતા હોય ગોવણીઓ બનીને કુંવારિકા, તો ત્યાં જે જે પ્રોસેસ કરે આખી કે ગોવણીઓને પગ ધોવાનું નાન તેન, તો આ બે બેનું કરતા હતા. મેં કીધું તમને બતાડું, તમને આનંદ આવશે, જોજો ખાસ. તો ચાલો તમે જોઈ લો. એટલે હું જ આગળ નહીં એનું ધ્યાન નહીં હોય ત્યારે થોડુંક ઉતારવાનું રહે, એટલે વ્યવસ્થિત થાય, નકર પાછું ઉતારીશ ને ખબર પડી જાય તો પાછું શું છે આખું મૂડ વ્યૂ જાય. એની મોજમાં જે કરશે ને તમને હું બતાડું છું.
કાનાની મોરલી વાગી રે યમુનાને તીરે, હાલો ને રમવા રાસ. મોરલી વાગી રે યમુનાને તીરે, માંડવો મેં તો નાખીયો યમુનાને તીરે, માંડવામાં મન લોભાય મોરલી વાગી રે યમુનાને તીરે. મેરુના થાંભલા નાખિયા યમુનાને તીરે, થાંભલે શોભતા મોર મોરલી વાગી રે યમુનાને તીરે. ચંદરવો બાંધો આભનો યમુનાને તીરે,
ચમકે પૂનમ ચંદ મોરલી વાગી રે યમુનાને તીરે. આભમાં નવલખ તારલા યમુનાને તીરે. માંડવડે દીપ દેખાય મોરલી વાગી રે યમુનાને તીરે. કમળ ખીલેલા મોગરા યમુનાને તીરે. ભમર ગાતા ગાન મોરલી વાગી રે યમુનાને તીરે. નોબત શરણાય વાગતા યમુનાને તીરે. ગાજે મોરલીનો નાદ મોરલી વાગી રે યમુનાને તીરે. રાધાજી રમવા આવ્યા યમુનાને તીરે. સાથે સહેલીનો સાથ મોરલી વાગી રે યમુનાને તીરે. સાથે સાહેલી મળી સામટી યમુનાને તીરે. ગાતા પ્રભુજીના જ્ઞાન મોરલી વાગી રે યમુનાને તીરે. માનવ મેરામણયું મટો યમુનાને તીરે. રોકી ઉભા રાધા રથ મોરલી વાગી રે યમુનાને તીરે. ગિરિરાજ મંડળ એમ ગાય છે યમુનાને તીરે. યમને રમાડો રાસ મોરલી વાગી રે યમુનાને તીરે. હાલો ને રમવા રાસ મોરલી વાગી રે યમુનાને તીરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અત્યારે રાતના 12 વાગી ગયા છે અને અમારે બે બેનું સુવાની નામ લેતી નથી.
અને હું આજે બેનના રૂમમાં હુવાની ફરજિયાત ના પાડે, ના
હા, ફરજિયાત નામ લખ્યું જ છે.
ના પાડે તોય.
તોય સુવાની જ છો?
હા,
કોણે કીધું?
ફરજિયાત નામ લખી
તોય.
તોય જવાની, પણ ત્યાં હમાવા જોઈએ ને.
હમારે જાવી છે, કેટલી જગ્યા છે?
છે અહીંયા. સવાર રાત્રે કેટલા વાગે બે સુઈ જાઓ?
અમે બી બધ ભરીને જાવ.
અરે વાહ, તો બે બેનું કેટલી દાયું છે. જો શાંતિ તોફાન કર્યા વગર કે એક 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 લાફો ખાઓ પછી સોહો. ઠીક છે, તો અમારે બ્લોગ પૂરો કરી છે. પેલા જો મારી બાઈ બેસી ગયા છે ટેટી સુધાર.
ટેટી સુધારવા.
હા, તો ચાલો બધા ટેટી ખાવા અત્યારે. હવે આવ્યા હતા
ટેટી તો હવે મત જેવી આવવા માંડી.
હે ને. ઠીક છે, ચાલો તો આ બ્લોગને પૂર્ણ કરીએ.
પહેલેથી પાકેલી
કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે.
નવી વાતો સાથે. તો
અમારી
અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
શેર કરજો, કોમેન્ટમાં તમારો જવાબ, પ્રેમ આપજો, સહકાર આપ, સરકાર નહીં સહકાર,
જવાબ આપજો, પ્રેમમાં જો સરકાર આપજો. તો તમે નવા છો તો અમારી યુટ્યુબ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. બસ તો મિત્રો આજ માટે એટલું.
આવજો, જય શ્રી ગુડ નાઇટ. સનાતન ધર્મની જય હો.
હર હર મહાદેવ. વાહ વાહ.
ભારત માતા કી જય.
ખુશીબેન અમારે આવી ગયા છે. તમે અવાજ સાંભળ્યો, ખુશીબેન નો હતો. ઠીક છે, ચાલો આવજો આવજો બેન, કહી દે બધાને. હા.